પુના પોલીસનો વાપીમાં ધામા. પુનાના ચાર યુવકોએ આદિત્ય ભાંગરેને વાપી સુધી કેમ ઉંચકી લાવી? વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના પુણેમાં રહેતા એક યુવકની હત્યા નવેમ્બર માસમાં થઈ હતી. તે કેસમાં ઝડપાયેલા આરોપીઓ માટે પુણેનો એક યુવક આદિત્ય ભાંગરે સહાનુભૂતિવાળા સ્ટેટસ મૂકતો હતો, જેનો અદાવત રાખી સોળ માર્ચે પુણેના ચાર યુવકોએ આદિત્ય ભાંગરેનું અપહરણ કરી હત્યા કરી હતી અને યુવકને વાપીની યુપીએલ બ્રિજ પાસે ખુલ્લી જગ્યામાં ડીઝલ છાંટી યુવકની લાશને સળગાવી દીધી હતી. જે કેસમાં ઝડપાયેલ એક આરોપીની રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરતા આદિત્ય ભાંગરેનું ગળું દબાવી વાપી યુપીએલ બ્રિજ પાસે આવેલ ખુલ્લી જગ્યામાં ડીઝલ નાખીને યુવકની લાશ સળગાવી હોવાની કબૂલાત કરતા પુણે પોલીસની એક ટીમ આરોપીની સાથે ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરવા આવી પહોંચી હતી. આરોપીએ બતાવેલ જગ્યાએથી મૃતકની લાશને કબજો કર્યો હતો. પુણે પોલીસે વલસાડ એફએસએલ અને જીઆઈડીસી પોલીસની મદદ લઈ લાશનો કબજો મેળવ્યો હતો. કેસમાં સંડોવાયેલા રાહુલ પવાર, અભી મરાઠે અને અસુ નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.